દયા હેડજુ ઉતવાળા, દયા હેડજુ ઉતવાળા. દયા, તું પેટ પકડીને હેડો છો?
સાહેબ ગરબડ થઈ ગઈ છે સાહેબ, ટક્કર પકડાય એમ છે નહીં.
હા, એ તો ઘણી વાર ટક્કર પકડો, હેડો હવે.
પણ એમ હું એમ પૂછું કે તમે ભાખરા વાળા કેસ શું લેવા લાવો છો?
હા, કેમ પાથરા વાળા?
આ શેતરવા વાળા મારે હેડવું વધારે પડે છે થોડું.
એ તો ગરબડ છે થોડી. દયા હેડો,
ગરબડ હોય છે નહીં નથી
તો અહીંયા તો કદ છે તારા અમે.
હોય છે.
હા, અહીંયા ગરબડ છે થોડી.
હું શું કહું છું, ઘણી વાર ઉભા રહેતું તો સારું જાળું બીજું આવે બાવળિયાનું, એ ઉભા રહેતું હો,
હા હા, એ તો ટક્કર પકડો ઘણી વાર પાંચ મિનિટ.
નહીં પકડાય, થોડો લોડ ઓછો કરું પૂરો.
કેમ નહીં પકડાય? ના હોય તો આગળ ખેતરમાં જવા એવું છે, જવા એવું છે એમ.
હા નહીં નહીં નોતારું ના બેહવરાય.
કેમ? તો હું શું કહું છું, એના સાપરા વાટા જઈને આવો કરે ના હોય તો.
હા સાહેબ એવું છે સાપરા વટે?
હા હા હા,
અલ્યા સાહેબ આ સાપરું તો કુંભા કાકાનું છે.
એમ હોય તો તો અરે જ ગેટ છે હોવે.
એમ હડો સાહેબ જોતા હડો.
એમ જો આવો રતર હેડો.
હા હા
દયા, તમે હવારમાં આમ જઈને આવતા હોય તો કેમ?
હા સાહેબ સવારમાં ચોથી જઈને આવું. તમે હજી ઉઠે ને તને ફોન કર્યો પર કે તાત્કાલિક ઇમરજન્સી કેસ આવ્યો છે તારે પછી
એમ તો દયા હેડો, તારા દરવાજે તોડો હેડો.
દરવાજો નહીં તૂટે સાહેબ, દરવાજો તોડવા આવ્યો ને તો આ દરવાજો ખુલી જાય.
કેમ? હા, એમ છે તો ઓમ હેડો તાર, હેડો ઓમ હેડો, ઓમ હેડો, ઓમ.
ઓહો હા સીમકા
આ કેસ વળતા પટાવો.
વહ તો બીજો કેસ છે હજી આગળ.
હોવે, કેસ તો ઘણા છે. લે હેડો દયા, આવજો ને હડકે.
હા સાહેબ ફૂલ હારા છે હો.
એમ લ્યો એક હાથ બટી.
ઓય એવું છે એટલે એવું કુંભો કાકો ઋષિ બળે.
હા, એમ એ લે હેડો, તાર મોર થઈ ગયો, મોર થઈ ગયો.
ઓય મોત થાવરાય તમે હેડો, હમણે મેચ આમ મરી જાઓ, હમણે સુગંધ આવશે.
હું મોર રાખું ચેડી. એમ એમ તો તો મેળ ના પડે ખોટું.
એવું હોય તારે
દયા ઉતવાળા હેડજો, બીજો કેસ કયો છે તો
મરી હેડ્યા તો હા ઉતાળું નહીં હેડે. તમારે જેટલા કેસ પટાવે તમે તાર પતાયા પતાયા છો, તમારી રીતે પતાયા છો.
તો અમે હેડો તારા. ઓહો હો હો હો, દયા.
ઓહો સાહેબ કાળો કેર થઈ ગયો, મર્ડર થઈ ગયું, મર્ડર.
હા, શું કહો તું? મર્ડર થઈ ગયું છે.
હા
બે હતા,
સાહેબ હવે હવે બેહવું પડશે હો સાહેબ.
આ કેસ પટાવવો પડશે.
આ હા હા
શેનો કેસ છે? અરે
ઓહો
શું છે આર્યું?
સાહેબ સાહેબ આ ઉંદેડાનું બચ્ચું લાગે મને.
હા, બરાબર, મર્ડર કેસ લખો.
ઓએ સાહેબ આ મર્ડર કેસ છે ભારે સાહેબ.
તો શું કરશો? હા
હારે મર્ડર હવાર ને પણ બે દાડા પહેલા થઈ ગયેલું.
હા, એમ ફૂંજીને ચેક કરો તો નાકમાં કોઈ ના પે તો વાંધો નહીં.
હા ઊંઘવરાય નાકમાં પેઈ જાય તારે પછી. એક કામ કરો સાહેબ, ઓને તમારા ગીધામાં ગાળો ભરો.
હા, ના મેળ પડે હો, વાસ મારે વાસ.
કેમ એવું છે?
હા હા,
તો એક કામ કરો સાહેબ, ઓને ચેક કરતું વાળું કે કેવી રીતના મારવામાં આવ્યું છે.
એમ ઉભા રહો.
હા
અને કોઈ જનાવરે પકડેલું છે સો ટકા.
ના, મારું કેવું એમ થાય છે કે ઓને બે નાસાળી બંદૂકી કરીને ભડાકો કર્યો છીએ.
હા, એમ ના
ઓવે તમે જુઓ પેલો પગનો પેલો પગના શેડે જુઓ તમે,
લાગે તો એવું છે હો.
ફોડું પડ્યું છે.
હવે ગોળી મારેલી લાગે છે
તો પછી ઓજરી ફેફસા બધું ભેળું કરીને શું છે?
એમ.
હા,
જો તારે હવે મર્ડર કેસ આવ્યો આટલા પૂરો કરો.
એવું છે.
હા
તો પછી સોલ્વ થઈ ગયો આ કેસ.
હા હા, શું
એવું છે તો એક કામ કરો, વને વિધિ કરી નાખો હોય હોય.
એમ?
હવ લાવ લાવો તારો ખાડો ખોદું હું હડો.
લ્યો તારે દાટી નાખો. ખોદો.
વને વિધિ કરી નાખું સાહેબ.
હા દયા,
હા હા, માટી નાખો ખોબો ભરી સાહેબ.
લ્યો સ્વાહા. કમ્પ્લીટ. એક કેસ પટ્યો.
એક પટ્યો, એક પટ્યો.
લ્યો હળો તારે આગળ બીજો કેસ છે આગળ હો.
વળી ઉપડ્યું સાહેબ મને તો.
તારે તો આખો દાડી ઉપર ઉપર કરશે. હવે આખો દાડી ઉપર ઉપર કરશે.
આ હોદી ડુંગળીનું શાક ખાઈ ગયું, ડુંગળીનું.
શું ખાધું તું તમે નાસ્તા? એમ તો ડુંગળી હલે છે પેટમાં એમ તો વાયડી પડી.
ઓય ઓય, વાયડી પડી, મને એવું લાગે વાયડી પડી હો. હા હા સાહેબ, આ રે કેસ જ છે.
હા, બીજો ચિયો છે, ચિયો.
આ રહ્યો ઈ જ, આ રહ્યો ઢગાનથી દેખાતા.
પછી ટકામ શું છે?
ઢગા તમને શું લાગે છે?
કોઈ માલ બીજો દાટ્યો છે? ટકે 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 માલ બીજો દાટ્યો છે.
હા, માલ નહીં ડાયટો સાહેબ, પણ આ માણસ એવો લખાયો છે કેસ કે સોનિયું ખાતર છે ને અમારે, સોનિયું ખાતર થોડું વીક છે.
હા હા હા, એમ તો
ઓય એ ચેક કરવા માટે આપણે બોલાયા છે. ઓય સાહેબ ચેક કરો સાહેબ, ચેક કરો સાહેબ, મારા હાથ બગડે નથી કરવું.
તમે કરી જો વધારે આવે. આગળ હેડો તો આગળ હેડો, આગળ હેડો.
આ હા હા સાહેબ, ટક્કર ચલાવીને તમે ખાલી પાંચ મિનિટ ના ઉપર મુચક થઈને આવરો ઓઠે
હા, હવે ટકાય કે ટકા વાઠે બેસી જાઓ
ટકા ઓઠે નાખવામાં આવે દેખાવ.
એમ વાંધો નહીં.
હા,
તો બે જણા જ છે કે
એમને હું ચેક કરું તો હું ચેક કરું, તમે જોજો તમને દેખાવ છું, હું
બેસતું વાર.
દેખાવ છું સાહેબ?
ઓએ
નાખવામાં આવે વાત કરો છો તે તારે પાસે.
એમ મોટા ટકા વાઠે બેહો આમ તો એમ કરશે ને.
હા હા, મોટા સાવા થો.
આ ટકે આ ટકે બેસે
હા હા સાહેબ, પેલો એનો ટકો મોટો.
એમ એમ.
ઓય ઓય હા
આ બાજુ આવો રાડ. દયા, તમે ઓમ કરી કરીને બધો ટાઈમ કાઢી નાખશો હો.
સાહેબ, તો પણ સાહેબ જે કરવું તો કરવું જ પડે કે પેલે હોમે ઉભા રહો તમે.
એ હો તારે એમ.
ઓય
અરે બસ હું દેખાવ છું
અરે તમારે દેખાવાનું નથી, મારે દેખાવાનું છે.
એમ
ઓય ઝાઝો ટેમ ના કાઢતા હો.
દેખાવ છો તમે તો.
દેખો છું હાડો તારે નહીં મેળ આવે,
હોય હવે ઘેર જઈને લાજુ પર આવે બેટી નાખો લુગડો બીજું
ઘર શેટું પડી જાહે.
એમ તો ચો શું કરશે તાર?
હા હા, કોઈને બાજરી બીજી વાયેલી નથી મોટી મોટી?
બાજરી તો છે પણ જણી જણી છે પગા હોમી, એમ કરતી ઢગો મોટો છે.
એવું છે એમ? મારા ઓછા વહેલી વાવતા હોય તો બાજરી હું તો એમ કોઈ જીવાળી ઉપર પહેરતા પર આવે ને તો ઠીક રે એમ.
તો ના હોય તો હું શું કહું છું, આ શું કહેતા તમારે શું ચેક કરવાનું છે આમાં?
હવે સાહેબ કોઈ ચેક કરવું નથી, હું કેમ કરો તારા બે જણા ઘેર હેડો, પેન્ડિંગમાં કરો પણ હવાર વહેલા તપાસ કરશે.
શું એમ કરવું છે? હેડો પેન્ટિંગમાં કરો તારા આગળ આગળ હેડો
હવે તમે આગળ હેડો સાહેબ, મારથી મેળ નહીં આવે.
એમ આવજો રહેતા તે ચીડી ચીડી.
હા, ટક્કર પકડાય છે.
ખાડો આવે ખાલી મોડ ખાડો તો અમે હાલી જાય છે પેટમાં બધું.
હા એમ તો આવો ને પાછું
હવે હાથ હાલતું સાહેબ, આ ટપા હે ને, હાથ હાલતું.
એમ
આ દગાખોર છો સાહેબ તમે હો.
કમ્પ્લીટ છે ને? આવો રાહડો મોર થઈ ગયો, મોર થઈ ગયો.
તો પછી ઓમ કોક કોમ હોય તો મને હાથ.
અમનો વાયરો છે અમનો. દયા, એ દયા, થોડા ઉતવાળા હેડો કે.
હા સાહેબ, ઉતાળું હેડાતું નહીં સાહેબ.
અને એક વાત કેવી છે તમને, તારે આ બીજો ડ્રેસ નથી બીજો?
બોલો. હા
આ ડ્રેસ બીજો નથી?
ચમ
આ આ કાંઈ ના
પગાર કરો છો?
પગાર ચમ નથી કરતા?
પેલી જીવાળી કર્યો તો હવે જીવાળી જી બીજી અને તીસરી આવશે તારી.
હા હા એમ તો હેડો વૈશાખ મહિનામાં કરો લુકડા બદલે.
વૈશાખ તો ચાલુ થઈ ગયો તો
ચો શો છે વાર છે થોડી, સૈતર નથી બેઠો હજી તો, મહિનો ટક્કર પકડી જુઓ.
વિચાર કરશે એમ કોઈ મને તો ફાટી જાય લુગડા રહેતો હજી.
પણ આજે રાખજો કે હજી હજી પહેરે જ આજુ
આ બોયો જુઓ તમે, દેખાતી નથી તમને બોયો?
બોય તો સીટ નહીં હોને.
તારે પછી જરી જી જરી તારે પછી હું તો જો કોમે જતો રહું, પેટમાં કોઈ માટે એમ નથી.
શું કરશે તો હવે? એમ પેટમાં મટ્યું થોડું ન મટાય એમ છે ને, લ્યો એનો ઉપયોગ કરો.
શું કરું?
ફૂંગો સંતોષ થાય તો કહેજો,
આ તો રોડ પડા સાહેબ હો.
એ તો મટી જાય.
નથી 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 ઉપયોગ નથી કરવો.
એમ તો આગળ આગળ હેડો, આગળ હેડો.
ઓ શેકો આવે ખોટું, પછી પ્રેશર વધે, પ્રેશર વધે.
ક્યાંથી રાહત દયા? હવે આગળ તો રસ્તો બંધ છે મને લાગે.
ચોથી આયા હતા આપણે
તમે લઈને આવ્યા છો આગળ, એવું જ લાગે છે.
ભૂલ્યા નથી. ઓય કોકના ક્ષેત્રમાં પૈ જાય ને તો જીઓ ભોઠા છે ને તો મને ડખો થઈ જાય, બીજું કોઈ નહીં.
હેડો તાર વહીને નીકળી દો પાથરા.
એવું છે?
હા આવો રાવો છે બે હેડજો ફટાફટ.
હારું હળો દાતારા, બીજું શું થાય તાર? ઓય
તમે તો ચેવામ લઈને આવ્યા છો હવે. ના હોય તો ઝાડુ જબર છે, બેસો ઠા હોય, બેસો ઠા.
ઓય ને
ચેક કરો, ચેક કરતા
મને કહેતું વારું દેખાવ છું હો, મને કહેતું વારું સાહેબ દેખાવ છો.
હો. ચોખા ચોખા દેખો છો
ધોખા ધોખા સાહેબ ચાલ છે.
એમ તો જઈને આવો તારે હેડો.
હવે હવે આ આ દાડું મને અનુકૂળ લાગે સાહેબ.
હા બેસીને આવો, મો બેઠો હોય.
કોઈ આવે કહેતું હો, કોઈ આવતું નથી ગતોય.
હો ના રે ગતુંય નહીં,
એવું છે એમ?
ઉતવાલ કરજો.
ઉતવાલ ના થાય સાહેબ ઓમાં, આ વસ્તુ ઉતવાલ ના હોય
એમ કેટલી વાર થાય હું?
ઓમાં.
હા
ઓમાં ભાઈ હવે પટી ગયું હોય હો.
હેડજો હવે, પટાઈ રહ્યા હોય તો કેસ તમારો.
પાણીનો બાટલો નહીં સાહેબ, નથી લાયો
ના ના
તો શું કરું હવે?
આવો રે તાર હવે પોદરું બીજું પડ્યું હોય તો.
એમને એમ ના આવરાય એવું છે તો તો રવા જ નથી કરવું હવે.
હા એમ તો આવો તારે એમને એમ હેડો.
હવે
તો ઘેર જઈને જે કરવું કરજો.
હે ના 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 મેળ આવે, આ તો મેળ ના આવે.
આવો હેડો તારે. એ
પાણી તો તમે લાવતા નથી સાહેબ.
તમે બાટલું તમારે હાંસી લઈને આવવું પડે કે તમને ખબર તો છે.
હા પણ મને શી કર કે આટલી બધી ઇમરજન્સી આવી જાય, હું તો ઘેર જઈને જાય.
કેમ હેડો તારે આવો.
ઓવે હાલ બે દાડા કેસમાં જ લેતું હો.
હવે શું કરશે? હો
હાલ કેસમાં ગરબડ નહીં પણ પેટમાં ગરબડ રહે બે દાડા હોય.
એમ તો હવે ચોમણી જવાનું છે.
આપણે ઘેર આવી છે
હેડો તાર ઓછી નીકળી છે પાત્રા શેમાડાથી.
એવું છે. અને હોન્ડા તું લાવ્યું એવું છે?
હોન્ડા કો લાવ્યું ને હા લ્યો શેમાડાથી જતા.
હા હેડો હેડતા. ઓ હેડો.
હેડો.